મિત્રો, આપને ખબર હશે કે આજકાલ જેટલું પણ construction થઈ રહ્યું છે તે મોટાભાગનું હોય છે ફ્રેમ સ્ટ્રક્ચર, અને ફ્રેમ સ્ટ્રક્ચર બને છે આપણું આરસીસીમાંથી, અને આરસીસી એટલે રેનફોર્સ સિમેન્ટ કોન્ક્રીટ. તો મિત્રો, આપને એ તો ખબર પડી ગઈ હશે કે આમાં સિમેન્ટનું પ્રમાણ સૌથી વધારે હોય છે. તો મિત્રો, આપણી Site ઉપર જ્યારે સિમેન્ટ આવતો હોય છે તો તે પ્રોપર સિમેન્ટ છે કે નહીં તે કેવી રીતે ચેક કરવો? મિત્રો, આપણે એને લેબમાં ટેસ્ટ કરાવી શકીએ છીએ, પણ ઘણીવાર આપણું બજેટ હોતું નથી અને ઘણી નાની સાઇટો ઉપર આપણે આ સિમેન્ટનો ટેસ્ટ આપણે જાતે જ કરી શકીએ તો ઘણું સારું રહે. તો તમે જો મિત્રો કોઈ સાઇટ એન્જિનિયર છો, નાનું મોટું કોઈ કન્સ્ટ્રક્શનનું કામ કરાવવા જઈ રહ્યા છો, કે પછી તમે ઘરના કોઈ માલિક છો, તમારું કોઈ ઘર બનાવવા જઈ રહ્યા છો, તો મિત્રો તમારા Site ઉપર જ્યારે આ સિમેન્ટ આવે તો આટલું તો વસ્તુ સુનિશ્ચિત કરી લો કે સિમેન્ટ આટલા ટેસ્ટની અંદર તો પાસ થાય છે કે નહીં. તો તેથી તમને આઈડિયા આવી જશે એક રફ કે આ સિમેન્ટ જે આપણા કામની અંદર ઉપયોગ લેવા જેવો છે કે નહીં. સ્વાગત છે મિત્રો આપનું Core Construction ગુજરાતીમાં. હું આપનો દોસ્ત દીપક સોમેશ્વર લઈને આવી ગયો છું સિમેન્ટના વિવિધ પ્રકારના Field Test. મિત્રો, આ Field Test જે રહ્યા એ ફિલ્ડ ઉપર તો કામ લાગતા જ હોય છે, પણ ઘણીવાર આપણને વિવિધ પ્રકારની એક્ઝામ્સમાં પણ પૂછાઈ જતા હોય છે અને ખાસ ઇન્ટરવ્યુમાં પણ ઘણીવાર આપણને આ ક્વેશ્ચન્સ પૂછાઈ જતા હોય છે. તો મિત્રો, જોડાયેલા રહેજો આ વિડીયોમાં. આજે આપણે સિમેન્ટના જેટલા પણ Field Test રહ્યા તેના વિશે ડિટેલમાં વાત કરીશું. મિત્રો, સિમેન્ટનો ફિલ્ડ ઉપર ટેસ્ટ કરતા પહેલા આપણે તે સિમેન્ટ જે મંગાવ્યો છે Site ઉપર તે પ્રોપર તો આવ્યો છે કે નહીં તે ચેક કરી લેવું પહેલા જરૂરી છે. જેમ કે આપણે જે બ્રાન્ડનો સિમેન્ટ મંગાવ્યો છે, કોઈ અંબુજા કે પછી સાંધી સિમેન્ટ કે પછી કોઈ પણ જે સિમેન્ટ આપણે જે મંગાવ્યો છે તે પ્રોપર બ્રાન્ડનો આવ્યો છે, તે ડુપ્લિકેટ તો નથી આવી ગયો ને, આપણે તે સુનિશ્ચિત કરી લેવું પહેલા જરૂરી છે. આઈએસઆઈ માર્ક ઉપર છે કે નહીં તે જોઈ લેવું જરૂરી છે. પછી જે સિમેન્ટ છે તે આપણે જેમ ઓપીસી મંગાવ્યો છે કે પીપીસી મંગાવ્યો છે, તો જે પ્રમાણે આપણે જે ટાઈપનો સિમેન્ટ મંગાવ્યો છે તે છે કે નહીં તે પણ જોઈ લેવું જરૂરી છે. પછી તે જે ગ્રેડનો સિમેન્ટ મંગાવ્યો છે કે આપણે 33 ગ્રેડનો મંગાવ્યો છે કે 43 ગ્રેડનો મંગાવ્યો છે કે પછી 53 ગ્રેડનો મંગાવ્યો છે, તો આ ત્રણેય ગ્રેડમાંથી કયા ગ્રેડનો આપણે સિમેન્ટ મંગાવ્યો છે, એ ગ્રેડનો પ્રોપર સિમેન્ટ આપણી Site ઉપર આવ્યો છે કે નહીં તે જોઈ લેવું. એના પછી સિમેન્ટમાં આપણે એની મેન્યુફેક્ચરિંગ ડેટ જોઈ લેવું જરૂરી છે કે મેન્યુફેક્ચરિંગ ડેટ કઈ છે. મિત્રો, 3 મહિના જૂની આપણે જો કોઈ મેન્યુફેક્ચરિંગ ડેટ હોય સિમેન્ટની તો એ સિમેન્ટ આપણા Site ઉપર ઉપયોગ કરવા લાયક હોતો નથી. આટલું સુનિશ્ચિત કર્યા પછી આપણે સિમેન્ટના બેઝિક ટેસ્ટ જે રહ્યા ફિલ્ડ ઉપરના તે કરી શકીએ છીએ. મિત્રો, આજે હું તમને એક બે નહીં પરંતુ 8 ટેસ્ટ જણાવીશ ફિલ્ડ ઉપરના, જે ટેસ્ટ કર્યા પછી તમને ખબર પડશે કે સિમેન્ટની ક્વોલિટી કેવી છે. મિત્રો, ખાસ વાત એ છે કે આ એક પણ ટેસ્ટની અંદર કોઈ લેબની તો જરૂર નથી જ, પણ સાથે સાથે કોઈ ઇક્વિપમેન્ટની પણ જરૂર નથી. આ બધા જ ટેસ્ટ આપણે વિના ઇક્વિપમેન્ટે, આપણે કોઈ પણ પ્રકારના ઇક્વિપમેન્ટ વગર આ બધા જ ટેસ્ટ આપણે Site ઉપર પોતાની રીતે કરી શકીએ છીએ. તો આ બધા જ ટેસ્ટ તમે જાણવા માટે આગળ વિડીયોમાં જોડાયેલા રહો. આપણે જાણીશું કે આજે ફિલ્ડ ઉપરના જેટલા પણ ટેસ્ટ થાય છે અને તે બધાની આપણે Quality Check કરીશું.
મિત્રો, આ ટેસ્ટમાં સૌથી પહેલા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે Color Test, એટલે કે રંગની તપાસ. મિત્રો, આ ટેસ્ટની અંદર આપણે શું કરીશું કે સિમેન્ટને આપણે હાથમાં લઈશું, તેનો કલર જોઈશું. કલર જે છે સિમેન્ટનો એ યુનિફોર્મ લાઇટ ગ્રે કલરનો હોવો જોઈએ. આ ટેસ્ટથી આપણને મિત્રો ખબર પડશે કે જે સિમેન્ટ રહ્યો તે તેની અંદર કોઈ પ્રકારની ઇમ્પ્યુરિટીઝ તો નથી ને. અને આ મિત્રો, ઘણીવાર કેવું થતું હોય છે કે સિમેન્ટ જ્યારે જૂનો થઈ જતો હોય છે, તો સ્ટોક જ્યારે જૂનો હોય છે ત્યારે તે સિમેન્ટ જે છે પોતાનો કલર ડાર્ક કરી દેતો હોય છે. તો આવી રીતે આ સિમેન્ટથી આપણને એ ખબર પડશે કે સિમેન્ટ જૂનો નથી કે તેમાં કોઈ ઇમ્પ્યુરિટી તો નથી ને. મિત્રો, આપને ખબર છે કે સિમેન્ટ જે રહ્યો એ બારીક હોવો જોઈએ, તે ફાઇન હોવો જોઈએ, તે કરકરો ના હોવો જોઈએ, તે લોટ જેવો હોવો જોઈએ. તો મિત્રો, આપણે જે બીજો ટેસ્ટ કરીશું તે છે આપણો Touch Test. ટચ ટેસ્ટની અંદર આપણને ખબર પડશે કે સિમેન્ટ કેટલો બારીક છે, તે એની અંદર માટી જેવી ફીલ ના આવવી જોઈએ, તે એકદમ પાવડર જેવી ફીલ હોવી જોઈએ, જેનાથી આપણને ખ્યાલ આવશે કે સિમેન્ટ જે છે એ પ્રોપર ફાઇન થયેલો છે અને તેની અંદર પ્રોપર ગ્રાઇન્ડિંગ થયેલું છે. અને મિત્રો, કેમ કે સ્ટ્રેન્થની અંદર પણ આ ફાઇનનેસનું ઘણું મહત્વ છે, કેમ કે જેટલો ફાઇન સિમેન્ટ હોય છે તેટલી સારી આપણી સિમેન્ટની સ્ટ્રેન્થ આવતી હોય છે. તો આ ટેસ્ટ કરવો પણ ઘણો જરૂરી છે. તે આપણે લેબ ઉપર ખાલી એને સિમેન્ટને ટચ કરીને આંગળી વડે રબ કરી અને આપણને ખબર પડી જતી હોય છે કે સિમેન્ટ કેટલો ફાઇન છે. મિત્રો, આપણો ત્રીજા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે સ્મેલ ટેસ્ટ. સ્મેલ કરવાથી મિત્રો આપણને ખબર પડી જતી હોય છે કે સિમેન્ટની અંદર કોઈ અર્થી મટીરિયલ તો નથી, કે મતલબ કે કોઈ મતલબ વધારે પડતી માટી કે પછી વધારે પડતું કોઈ ઓર્ગેનિક મટીરિયલ તો અંદર નથી ને. તો તે જાણવા માટે આપણે એને સ્મેલ કરવો જરૂરી છે. તેનું સિમેન્ટનું જો સ્મેલ રહી એ માટી જેવી ના હોવી જોઈએ. મિત્રો, આપણા ચોથા પ્રકારનો જે ટેસ્ટ રહ્યો તે છે ટેમ્પરેચર ટેસ્ટ. મિત્રો, આ સિમેન્ટનું ટેમ્પરેચર જાણવું ખૂબ જરૂરી છે. તેના માટે આપણે કોઈ સ્પેશિયલ ઇક્વિપમેન્ટની જરૂર નથી કે કોઈ થર્મોમીટરની જરૂર નથી. આપણે ફક્ત સિમેન્ટની અંદર થેલીમાં આપણો હાથ નાખવાનો છે. એ હાથ નાખ્યા પછી આપણે જોઈશું કે સિમેન્ટ થોડોક ગરમ નથી થઈ ગયો કે પછી થોડો હુંફાળો નથી ને. મિત્રો, આ હુંફાળો કે પછી ગરમ તો સિમેન્ટ હોવો જ ના જોઈએ, કેમ કે અગર સિમેન્ટે જો ગરમી પકડવાનું ચાલુ કરી દીધું છે તો એનો મતલબ સીધો એ થાય છે કે સિમેન્ટે હવામાંના ભેજ સાથે પ્રક્રિયા સ્ટાર્ટ કરી દીધી છે અને તે હાઇડ્રેટ થવા લાગ્યો છે. હવે તો સિમેન્ટ હુંફાળો થવા લાગ્યો છે એનો મતલબ એ છે કે સિમેન્ટ હવે ધીમે ધીમે સેટ થવા લાગ્યો છે, મતલબ કે સિમેન્ટ હવે પોતાની સ્ટ્રેન્થ ધીમે ધીમે લૂઝ કરી દેશે. તો હવે આવો સિમેન્ટ આપણે Site ઉપર યુઝ ના કરવો જોઈએ. સિમેન્ટ હંમેશા ઠંડો હોય તેવો Site ઉપર આપણે યુઝ કરવો જોઈએ.
મિત્રો, આપણો પાંચમા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે લમ્પ ટેસ્ટ. લમ્પ ટેસ્ટ એટલે એવો ટેસ્ટ કે જેની અંદર આપણે સિમેન્ટની અંદર કોઈ સિમેન્ટના લમ્પ તો નથી પડી ગયા, મોટા મોટા ગઠ્ઠા નથી થઈ ગયા, તે જોઈ લેવું જરૂરી છે. મિત્રો, આ ટેસ્ટ પણ આપણા આગલા ટેસ્ટ ઉપર જ નિર્ભર છે કે જે હતો ટેમ્પરેચર ટેસ્ટ. મિત્રો, જ્યારે ટેમ્પરેચર વધી જતું હતું અને જ્યારે તે હવા સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રેશન થઈ ગઈ અને જ્યારે ગરમી પકડી લીધી હતી, એના પછી થોડા સમય પછી જો વધારે પડતું હાઇડ્રેશન થઈ જાય હવા સાથે તો તે લંપની અંદર કન્વર્ટ થઈ જતું હોય છે. તો આવા લંપ પણ આપણા સિમેન્ટની અંદર ક્યારેય હોવા ના જોઈએ, તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. મિત્રો, જે હવે આપણો છઠ્ઠા પ્રકારનો જે ટેસ્ટ છે તે છે ફ્લોટ ટેસ્ટ. મિત્રો, આ ટેસ્ટની અંદર આપણે શું કરીશું કે એક મુઠ્ઠીભર સિમેન્ટ લઈશું અને તે સિમેન્ટને ડોળ ભરી પાણીની અંદર આપણે નાખી દઈશું. આ ટેસ્ટની અંદર આપણો સિમેન્ટ જે રહ્યો એ ઉપર તરવો જોઈએ, તરત ડૂબી ના જવો જોઈએ. અગર જો એ તરત ડૂબી જાય છે તો તેનો મતલબ એમ છે કે તેની અંદર કોઈ ભેળસેળ કરેલી છે, કોઈ કપચીની ભેળ કરેલી હોય કે તેવી કોઈ ભેળ કરેલી હોઈ શકે છે. તો મિત્રો, એ થોડી વાર રહીને ડૂબી જાય તો ચાલે, પણ તરત ડૂબી ના જવો જોઈએ અને થોડો થોડો સિમેન્ટ તો ઉપર તરતો રહેવો જોઈએ. મિત્રો, આ આગળ જે પણ 6 પ્રકારના ટેસ્ટ જોયા તે હતા આપણા ફિઝિકલ પ્રોપર્ટી ટેસ્ટ. મતલબ કે આપણને ફક્ત તેને ફિઝિકલી ટચ કરી કે સ્મેલ કરી કે પછી એને આપણે જે ફિઝિકલી મહેસૂસ કરી શકીએ તેવા ટેસ્ટ હતા. મિત્રો, આમાંથી એક પણ ટેસ્ટ એવો નતો કે જે આપણને સિમેન્ટની પ્રોપર સ્ટ્રેન્થ છે કે નહીં તે દર્શાવે. તો હવે જે આપણે ટેસ્ટ કરીશું તે હશે આપણા સ્ટ્રેન્થ ટેસ્ટ. તો આ સ્ટ્રેન્થ ટેસ્ટથી આપણને ખબર પડશે કે જે આપણે સિમેન્ટ યુઝ કરવા જઈ રહ્યા છીએ તે આપણા સ્ટ્રક્ચરની અંદર સફિશિયન્ટ સ્ટ્રેન્થ તો આપશે કે નહીં. તો મિત્રો, આ સાતમો જે સ્ટ્રેન્થ ટેસ્ટ છે તેની અંદર આપણે એક બ્લોક પ્રિપેર કરવાનો હોય છે. એ બ્લોકની સાઇઝ હોય છે 25 mm બાય 25 mm બાય 200 mm. તો આ બ્લોકને પ્રિપેર કર્યા પછી તેને આપણે 7 દિવસ સુધી પાણીમાં ડુબાડી રાખવાનો. એ પાણીમાં ડૂબી ગયા પછી તેને 7 દિવસ પછી પાણીમાંથી બહાર કાઢી દેવાનો. એ પાણીમાંથી બહાર કાઢી અને પછી તેને બે સપોર્ટ રાખવાના હોય છે. એ સપોર્ટની સ્પેસિંગ હોય છે વચ્ચે 150 mm અને 150 mm સ્પેસિંગ ઉપર તે મૂકી દેવાનો આપણા બ્લોકને, અને બ્લોકને મૂક્યા પછી તેના ઉપર 340 ન્યૂટન જેટલો લોડ અપ્લાય કરવાનો હોય છે. મિત્રો, આપણી આગળ વાત થઈ ગઈ છે કે આ ટેસ્ટની અંદર આપણે કોઈ પણ પ્રકારના ઇક્વિપમેન્ટનો ઉપયોગ નથી કરવાનો. તો આ લોડિંગ કન્ડિશન જે રહી એ આપણે કેવી રીતે ડેવલપ કરીશું? તો મિત્રો, આપણને ખબર છે કે સાઇટ ઉપર જે આપણે બ્રિક યુઝ કરીએ છીએ તેનો જે વજન રહ્યો એ 33થી 35 ન્યૂટન જેટલો હોય છે. તો મિત્રો, આપણે શું કરીશું કે તેવી 10 ઈંટો લઈ લઈશું, તો જેનો આશરે વજન 340 ન્યૂટન જેટલો થઈ જશે અને તેને ઉપર 10 ઈંટો જે છે આપણે મૂકી દઈશું, તો તે 340 ન્યૂટનની જે આપણી લોડિંગ કન્ડિશન રહી તે બની જશે અને તેનાથી આપણો આ ટેસ્ટ થઈ જશે. તો મિત્રો, આ લોડિંગ કન્ડિશન અચીવ કર્યા પછી આ લોડિંગ કન્ડિશનની અંદર તે જે આપણો બ્લોક રહ્યો એ ક્રેક ના થવો જોઈએ, તે તૂટી ના જવો જોઈએ. જો એ તૂટી જાય તો તેનો મતલબ એમ છે કે જે આપણે મિનિમમ જે સ્ટ્રેન્થ જોઈએ છે સિમેન્ટની અંદર તે આપણે આ ટેસ્ટથી મળી શકી નથી. અગર આપણો જે સિમેન્ટ રહ્યો તે આ ટેસ્ટની અંદર પાસ ના થાય અને જો આ બ્લોક રહ્યો તે ક્રેક થઈ જાય, તો એનો મતલબ એવો થઈ શકે છે કે આપણે જે આ સિમેન્ટ રહ્યો તે સ્ટ્રક્ચરમાં આપણે જેવી સ્ટ્રેન્થ જોઈએ છે તેવી કદાચ આપણને આપી ના શકે. મિત્રો, હવે આપણો આઠમો અને છેલ્લા પ્રકારનો જે ટેસ્ટ રહ્યો તેમાં આપણે સિમેન્ટની એક જાડી પેસ્ટ બનાવવાની હોય છે. તેને કાચ ઉપર રાખી અને પાણીમાં મૂકી દેવાની હોય છે 24 કલાક માટે, અને તેને 24 કલાક પછી આપણે જ્યારે બહાર નીકાળીએ ત્યારે પ્રોપર સેટ થયેલી હોવી જોઈએ અને તેના ઉપર કોઈ પ્રકારની ક્રેક ના હોવી જોઈએ. અગર જો એ ક્રેક પડે છે તો એ સિમેન્ટમાં હજી કોઈ ખામી છે એવું આપણને ખબર પડે. તો આ ટેસ્ટથી આપણને ખબર પડશે કે સિમેન્ટ જે છે એ મતલબ ક્રેક થઈ જાય એવો તો નથી ને. તો મિત્રો, આ હતા આપણા સિમેન્ટના ફીલ્ડ ટેસ્ટ. પરંતુ મિત્રો, ધ્યાન રાખવાવાળી વાત અહીંયા એ છે કે આ જેટલા પણ ટેસ્ટની આપણે વાત કરી તે બધા જ જે ટેસ્ટ છે પર્સન ટુ પર્સન વેરી કરે છે અને આ ટેસ્ટની અંદર એક અનુભવી એન્જિનિયરનું રહેવું ખૂબ જરૂરી છે. કેમ કે આ જેટલા પણ ટેસ્ટ રહ્યા તે અનુભવની સાથે આપણને ખબર પડતા જાય છે કે આ ટેસ્ટ કેવી રીતે કરવો અને તેનું શું રિઝલ્ટ આવે છે. કેમ કે જેમ આપણે વાત કરી કે એક સિમેન્ટ જે રહ્યો એ યુનિફોર્મ ગ્રે કલરનો હોવો જોઈએ, તો તે કેટલો યુનિફોર્મ ગ્રે કલર એ એક અનુભવી એન્જિનિયર જ આપણને કહી શકશે. આપણે વાત કરી કે આ ટેમ્પરેચર એનું ઓછું હોવું જોઈએ, તે ઠંડો હોવો જોઈએ અને ગરમ ના હોવો જોઈએ, તો એ કેટલી ગરમી સુધી તેને એક્સેપ્ટ કરી શકાય તે એક અનુભવી એન્જિનિયર જ આપણને જણાવી શકશે. તો આ જેટલા પણ ટેસ્ટ રહ્યા તે પર્સન ટુ પર્સન વેરી કરે એવા ટેસ્ટ છે. અને જો આપણે સોલિડ આન્સર જોઈતો હોય ટેસ્ટનો અને જો પ્રોપર્ટીઝ જે જાય એની ડિટેલ આપણને એનાલિસિસ જોઈતી હોય તો તેના માટે આપણે લેબ ટેસ્ટ કરવા ખૂબ જરૂરી હોય છે. તો મિત્રો, આગળના વિડીયોમાં આપણે લેબ ટેસ્ટ વિશે પણ વાત કરવાના છીએ. આ યુટ્યુબ ચેનલ ઉપર જેટલા પણ આવા ટેસ્ટના કે પછી બીજા કોઈ મટીરિયલના કે સિવિલના જેટલા પણ કોઈ સારા વિડીયોઝ આપના માટે આવે તો તે આપને ઇઝીલી મળી રહે અને સૌથી પહેલા આપને મળી રહે, તો એના માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને એનો બેલ આઇકન પ્રેસ કરી લો, તો જેથી તમને હું જ્યારે પણ કોઈ નવો વિડીયો નાખું આ ચેનલ ઉપર તો તમને એ આસાનીથી મળી રહે. તો મિત્રો, ચાલો આપણે મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.